હરે કૃષ્ણ. શ્રી લક્ષ્મીપતિ ભગવાન નારાયણની જય. ગર્ગ સંહિતામાં કહ્યું છે, નાગાનામ ચ યથા શેષઃ પક્ષીણામ ગરુડો યથા દેવાનામ ચ યથા વિષ્ણુર વર્ણાનામ બ્રાહ્મણો યથા વૃક્ષાણામ ચ યથા અશ્વત્થ પત્રાણામ તુલસી યથા વ્રતાનામ ચ તથા ગોપ્યો વરા ચ એકાદશી તિથિ. અર્થાત હે ગોપીઓ, જેમ નાગોમાં શેષનાગ શ્રેષ્ઠ છે, પક્ષીઓમાં ગરુડ શ્રેષ્ઠ છે, દેવોમાં ભગવાન વિષ્ણુ શ્રેષ્ઠ છે, વર્ણોમાં બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, વૃક્ષોમાં પીપળનું વૃક્ષ શ્રેષ્ઠ છે અને પત્રોમાં તુલસી શ્રેષ્ઠ છે, તેવી જ રીતે વ્રતોમાં એકાદશી શ્રેષ્ઠ તિથિ ગણાય છે. વર્ષ દરમિયાન આવનારી તમામ એકાદશી તિથિઓમાંથી કેટલીક એકાદશીઓ ખૂબ જ વિશિષ્ટ અને મહાત્મ્યવાળી હોય છે, જેમ કે દેવશયની એકાદશી, ઉત્થાન એકાદશી, નિર્જલા એકાદશી અને પરિવર્તી એકાદશી. આ તમામ એકાદશીઓનું પાલન વિશેષ ભક્તિભાવથી અને નિયમસર કરવું જોઈએ. ભગવાન શ્રી હરિ પોતે કહે છે, મચ્છયને મધુત્થાને મત્પાર્શ્વ પરિવર્તને ફલમૂલ જલાહારે હૃદય શલ્યમ મમ અર્પયેત. અર્થાત જે કોઈ ભગવાનના શયન, ઉત્થાન અને પાર્શ્વ પરિવર્તનની પાવન તિથિઓમાં પણ ભોજન કે ફળફૂલ વગેરે ગ્રહણ કરી લે છે, તે ભગવાનના હૃદયને ભેદી નાખે છે. તેથી આ તિથિઓ પર ખાસ કરીને ભક્તિભાવથી ઉપવાસ તથા બ્રહ્મચાર્યનું પાલન કરવું જોઈએ. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ છે દેવશયની એકાદશી. આ દિવસે ભગવાન શ્રી હરિ ચાર માસ માટે યોગ નિંદ્રામાં પ્રવેશ કરે છે. આ ચાર માસને ચાતુર્માસ તરીકે ઓળખવામાં આવે છે. ભગવાનનું શયન આ એક દિવ્ય લીલા છે, જેને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી ઘણું જ મહત્વ આપવામાં આવ્યું છે. ભક્તો આ દિવસથી જ અનેક પ્રકારના નિયમોનો આરંભ કરે છે, જેમ કે વિવાહ એટલે કે લગ્ન ટાળવું, માંસાહાર ન કરવું, લસણ પ્યાજ ન કરવું, એક સમયે જ ભોજન કરવું, ગૃહ પ્રવેશ, વધુથી વધુ ભજન, ભક્તિ, જપ, તપ, દાન વગેરે કરવું જોઈએ. કેટલાક ભક્તો દેવશયની એકાદશીથી ચાતુર્માસ શરૂ કરે છે અને કેટલાક પૂર્ણિમાથી આરંભ કરે છે, પરંતુ બંને રીતે ધાર્મિક રીતે માન્ય જ છે. એક વખત મહારાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે કેશવ, અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ શું છે અને તેના વ્રતની વિધિ શું છે?
ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ હસતા હસતા ઉત્તર આપ્યો, હે ધર્મરાજ, હવે હું તમને એક દિવ્ય કથા કહું છું જે બ્રહ્માદેવે આપના પૂજ્ય આપના દૈવ પુરુષ દેવર્ષિ નારદને સંભળાવી હતી. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ દેવશયની એકાદશીની મહિમા, વ્રતવિધિ અને પૌરાણિક કથાનું વર્ણન કર્યું. આ પાવન કથા માત્ર શ્રવણ માટે નહીં, પણ આત્મશોધન, ઉપવાસ, નિયમનું પાલન અને ભગવાન વિષ્ણુની ભક્તિ દ્વારા જીવનમાં ઊંચા ધાર્મિક ધોરણો સ્થાપિત કરવા માટે છે. જેમ કે તમે જાણો છો કે પરમ વૈષ્ણવ દેવર્ષિ નારદ મુનિ હંમેશા લોક કલ્યાણ માટે જુદા જુદા લોકોમાં વિહાર કરતા રહે છે. તેઓ દયાળુ અને કરુણામય છે અને બધા જ જીવોના ઉદ્ધાર માટે સતત પ્રયત્નશીલ રહે છે. એ જ રીતે એક દિવસ નારદ મુનિ જન કલ્યાણ માટે ઉત્સુકતાથી પોતાના પિતા બ્રહ્માજીના ધામે પહોંચી ગયા. ત્યાં પહોંચીને તેઓએ તેમના પિતાજીને પ્રશ્ન કર્યો, હે પિતાશ્રી, આષાઢ માસના શુક્લ પક્ષમાં કઈ એકાદશી આવે છે અને એ કેવી રીતે ભૌતિકતામાં લિપ્ત બદ્ધ જીવોનો ઉદ્ધાર કરી શકે છે? નારદ મુનિનો પ્રેમભર્યો પ્રશ્ન સાંભળીને બ્રહ્માજીએ કહ્યું, હે મારા પ્રિય પુત્ર, ભગવાન શ્રી હરિ માટે શ્રેષ્ઠ અને પ્રિય એવી એકાદશી કરતા વધુ શુભ અને પવિત્ર તિથિ બીજું શું હોઈ શકે? જે પણ મનુષ્ય એકાદશી તિથિને અવગણના કરે છે તે નિશ્ચિત રૂપે નર્કગામી બને છે. અષાઢ માસના શુક્લ પક્ષમાં આવનારી એકાદશીને શયન એકાદશી અથવા પદ્મા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. હવે હું તમને આ પવિત્ર તિથિ વિશે એક પૌરાણિક કથા સંભળાવું છું. તેમના રાજ્યમાં બધી જ પ્રજાની સ્થિતિ ખૂબ જ સુખદાયક, સમૃદ્ધ અને ધર્મમય હતી. રાજકોષ નૈતિક રીતે કમાયેલ ધનમાં ભરપૂર રહેતો. આ કારણસર કોઈ કુદરતી આપત્તિ કે અવરોધ સિવાય રાજા માંધાતાએ અનેક વર્ષો સુધી શાંતિથી અને ધર્મપૂર્વક રાજ કર્યું. પરંતુ એક સમય એવો આવ્યો જ્યારે રાજાના ધર્મ અને પ્રજાપ્રેમ પર પ્રશ્નચિહ્ન ઊભું થયું. સતત ત્રણ વર્ષ સુધી રાજ્યમાં વરસાદની એક પણ ટીપું ન પડ્યું અને આખું રાજ્ય દુષ્કાળથી ભયંકર લપેટમાં આવી ગયું. આ ત્રણ વર્ષ દરમિયાન એક દાણો અન્ન કે એક ફળ પણ ઉત્પન્ન ન થયું. એવી વિકટ પરિસ્થિતિમાં પ્રજાનો એકમાત્ર આશ્રય રહે છે તેમના રાજા. પ્રજાના તમામ લોકો રાજા માંધાતાના દરબારમાં એકત્રિત થયા અને વિનમ્રતાથી વિનંતી કરવા લાગ્યા, હે રાજન, તમે હંમેશા અમારા કલ્યાણ માટે જ વિચારો છો. કૃપા કરીને હવે જ્યારે વરસાદ, અન્ન અને પાણીનો અભાવ છે ત્યારે અમારું રક્ષણ કરો અને અમે તમારી શરણમાં આવ્યા છીએ. પ્રજાની આ હૃદયસ્પર્શી પ્રાર્થનાને સાંભળીને રાજા માંધાતાએ કહ્યું, શાસ્ત્રોમાં સ્પષ્ટ વર્ણન છે કે જો કોઈ રાજા અધર્મના માર્ગે ચાલે છે તો તેનું ફળ તેની પ્રજાને ભોગવવું પડે છે. આથી રાજાએ પોતાના આંતરિક ચિંતન અને ધર્મ જાગૃતિ દ્વારા ઉકેલ શોધવાનો નિશ્ચય કર્યો.
હું મારા ભૂતકાળ અને વર્તમાનના કાર્યો પર ગહન ચિંતન કરું છું, છતાં મને કોઈ એવું પાપ કર્મ યાદ નથી આવતું જેના કારણે આવી આપત્તિ આવી હોય. છતાં પણ પ્રજાના હિત માટે હું અવશ્ય કોઈક ઉકેલ લાવવાનો પ્રયત્ન કરીશ. આ રીતે મનમાં દ્રઢ નિશ્ચય કરીને રાજા માંધાતા પોતાના સેનાપતિઓ અને મંત્રીમંડળ સાથે વનપ્રસ્થ તરફ પ્રયાણ કરતા જોયા. જંગલમાં તેઓ ઘણા ઋષિમુનિઓના આશ્રમો પાસેથી પસાર થયા અને અંતે તેઓ પહોંચ્યા મહાન તપસ્વી ઋષિ અંગીરાના આશ્રમમાં. ઋષિ અંગીરા ધ્યાનમગ્ન અવસ્થામાં ઉપવાસ કરતા હતા અને તેમની આસપાસ એક દિવ્ય તેજ અને પ્રકાશ ફેલાયો હતો. રાજા નમ્રતાથી ઋષિઓ પાસે ગયા અને ધરણાવત પ્રણામ કરીને તેમને વંદન કર્યા. ઋષિ અંગીરાએ તેમને આશીર્વાદ આપ્યા અને પૂછ્યું કે કે હે રાજન, તમારા અને તમારા રાજ્યના કલ્યાણ વિશે કહો. ત્યારબાદ રાજા માંધાતાએ ખૂબ જ વિનમ્રતાથી તેમની સમગ્ર સમસ્યા ઋષિ સમક્ષ રજૂ કરી. રાજાના દુઃખની વાત સાંભળી ઋષિ અંગીરાએ કહ્યું, હે રાજન, હાલનો સમય સતયુગનો છે અને આ યુગ ધર્મના ચાર સ્તંભો પર સ્થિર છે. આ યુગમાં માત્ર દ્વિજ બ્રાહ્મણોને જ વૈદિક તપસ્યા કરવાની મંજૂરી છે, પરંતુ તમારા રાજ્યમાં એક શૂદ્ર વ્યક્તિ છે જે આજના સમયમાં ઘોર તપસ્યા કરી રહ્યો છે. તેથી અનુચિત તપસ્યાના પરિણામે રાજ્યમાં વરસાદ બંધ થયો છે. તેથી તમારે તેનો ત્યાગ અને તપસ્યામાં રહેલા તે શૂદ્રને મૃત્યુદંડ આપવો જોઈએ, જેથી રાજ્યમાં પુનઃ વિહંગમ વરસાદ આવે અને સમૃદ્ધિનો પ્રવાહ શરૂ થાય. ઋષિના આ સત્ય વર્ણનથી રાજા ખૂબ જ દુઃખી થઈ ગયા અને કહ્યું, હે ઋષિવર, હું કઈ રીતે કોઈ નિર્દોષ અને તપસ્વી સાધકને દંડ આપી શકું? નહીં, આ મારા માટે સંભવ નથી. કૃપા કરીને મને કોઈ બીજો ધર્મમાર્ગ બતાવો. રાજાની આ પ્રજાવત્સલતા અને નમ્રતાથી ઋષિ અંગીરા ખૂબ જ પ્રસન્ન થયા. ત્યારે ઋષિએ કહ્યું, હે રાજન, તમે અને તમારા સમગ્ર કુટુંબ તથા રાજ્યની પ્રજા મળીને અષાઢ માસના શુક્લ પક્ષમાં આવતી શયાની એકાદશી અથવા પદ્મા એકાદશીનું નિયમસર પાલન કરો. આ પવિત્ર વ્રતના ફળે તમારા રાજ્યમાં પુષ્કળ વરસાદ આવશે, તમારા ભંડાર ધન ધાન્યથી ભરાઈ જશે અને સમસ્ત લોક કલ્યાણ પામશે. ઋષિ અંગીરાના ઉપદેશથી રાજા સંતોષ પામ્યા. તેમણે ઋષિને પ્રણામ કરીને આભાર વ્યક્ત કર્યો અને પોતાની સેના સાથે પુનઃ રાજ્યમાં પરત ફર્યા. જ્યારે અષાઢ માસના શુક્લ પક્ષમાં શયની એકાદશી આવી ત્યારે રાજા માંધાતાએ પોતાનો પરિવાર અને સમગ્ર પ્રજા સાથે રહીને ભક્તિભાવ અને શ્રદ્ધાપૂર્વક આ એકાદશીનું વ્રત કર્યું.
આ વ્રતના પુણ્ય પ્રભાવથી રાજ્યમાં ધોધમાર વરસાદ થયો અને આખું રાજ્ય ધન, ધાન્ય અને સુખ સમૃદ્ધિથી પુનઃ પરિપૂર્ણ થઈ ગયું. કથાનું સમાપન કરતી વખતે બ્રહ્માજીએ દેવર્ષિ નારદને કહ્યું, હે નારદ, આ એકાદશીનું વ્રત સર્વ જીવોને મોક્ષ પ્રદાન કરનાર છે. આ રીતે બ્રહ્મા અને નારદજીનો સંવાદ પૂરો થતા ભગવાન શ્રી કૃષ્ણએ મહારાજ યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, આ પદ્મા એકાદશી એટલી શક્તિશાળી છે કે જે કોઈ પણ ભક્ત તેના શ્રવણ અથવા વાંચનથી તે દરેક પાપોથી મુક્ત થઈ જાય છે. આ પવિત્ર દેવશયની એકાદશી વ્રત કથાનું વર્ણન આપણને ભવિષ્ય પુરાણમાં મળે છે અને એવું પણ કહેવાયું છે કે દેવશયની એકાદશીથી લઈને દેવ ઉઠી એટલે કે ઉત્થાન એકાદશી સુધી ભગવાન શ્રી વિષ્ણુ યોગ નિંદ્રામાં શયન કરવા માટે જતા રહેતા હોય છે. તેથી આ સમયમાં તેમણે કોઈ યજ્ઞ કે શુભ કાર્યમાં આમંત્રિત કરવામાં આવતા નથી. આ પવિત્ર ચાતુર્માસ પૂર્ણ થયા પછી તુલસી વિવાહ પછી જ કોઈ પણ શુભ કાર્યનો આરંભ થાય છે, જેમ કે લગ્ન, ઘર પ્રવેશ, સોળે સંસ્કાર વગેરે. હવે આપણને એ પ્રશ્ન થશે કે આટલી મહત્વપૂર્ણ દેવશયની એકાદશી પર શું કરવું જોઈએ? તો ઉપવાસ રાખવો ખૂબ જ અનિવાર્ય છે. એ જ મુજબ આ દિવસે વધારેથી વધારે વખત હરે કૃષ્ણ મહામંત્રના જપ કરવા જોઈએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, અથવા ભગવાન શ્રી વિષ્ણુના મહામંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાયના અવશ્ય જપ કરવા જોઈએ. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણની કે ભગવાન શ્રી વિષ્ણુની લીલાઓનું શ્રવણ કરવું, શ્રીમદ ભાગવત, ભગવદ્ ગીતા જેવા ગ્રંથોના પાઠ અથવા તો અધ્યયન કરવું. આ દિવસે પોતાનું મન, ચેતના અને શરીર ભગવાનના ચરણોમાં એકાગ્ર કરવું જોઈએ. આગામી દિવસે નિર્ધારિત સમય પ્રમાણે વ્રતનું પારણ કરવું ખૂબ જ આવશ્યક છે, કેમ કે વિધિપૂર્વક પારણ વિના વ્રત અધૂરું માનવામાં આવે છે. પારણની સંપૂર્ણ વિધિ અને શુભ મુહૂર્ત વિશે અમે આપણી આ પોતાની યુટ્યુબ ચેનલ પર આવતી વિડીયોમાં વિગતે જણાવીશું. જો તમે હજી સુધી આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ધર્મભક્તિ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આગલી વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી રહે. તો ચાલો આપણે આ પરમ પવિત્ર દેવશયની એકાદશીનું શ્રદ્ધા અને ભક્તિપૂર્વક પાલન કરીએ અને પોતાનું મન, શરીર અને આત્મા ભગવાન શ્રી કૃષ્ણના, ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં સમર્પિત કરીએ. હરે કૃષ્ણ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ.